નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના વરદ હસ્તે બનાસ ડેરી હસ્તકના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું. વાવ થરાદ જિલ્લા diyodar તાલુકાના સણાદર ડેરી ખાતે કેન્દ્રીય સહકાર મંત્રાલયના ડેલિગેશન ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે સણાદર ડેરી ખાતે Banas radio station, potato plant, ice cream પ્લાન્ટની મુલાકાત લીધી. તેમણે સંસદીય પરામર્શ સમિતિના સભ્યની અને બનાસ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટરો સાથે બેઠક કરી હતી. આ કાર્યક્રમમાં ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું કે બનાસ ડેરી દ્વારા અમલમાં મુકાયેલ સહકાર મોડલ આજે દેશ વિદેશ માટે પ્રેરણારૂપ બન્યું છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈએ યોજેલું સ્વપ્ન બનાસના લોકોએ પૂર્ણ કર્યું. સ્વર્ગીય ગલબાભાઈએ પશુપાલકોના હિતમાં વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં ફક્ત આઠ ગામની દૂધ મંડળીઓ થકી દૂધ મેળવવાની શરૂઆત કરી. તે સંસ્થા આજે ચોવીસ હજાર કરોડના ટર્નઓવર સુધી પહોંચી છે. યાત્રા ફક્ત ચારસો રૂપિયાથી શરૂ કરી આજે ચોવીસ હજાર કરોડનો વેપાર સુધી પહોંચ્યું છે. તેનો શ્રેય અહીંના પશુપાલકોને જાય છે. ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું કે વર્ષો પહેલા બૃહદ banaskantha જિલ્લો સૂકો ભટ્ટ વિસ્તાર ગણાતો. આ જિલ્લામાં ફક્ત ચોમાસું આધારિત એક જ ખેતી થતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૂકા ગણાતા banaskantha જિલ્લાના ખેડૂતો, પશુપાલકોની ચિંતા કરી સુજલામ સુફલામ અને નર્મદા કેનાલ આ વિસ્તારને આપી અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવ્યા છે. આજે અહીં વર્ષમાં ત્રણ ખેતી પાક થઈ શકે. banaskanthaમાં જળ સંચયનું શ્રેષ્ઠ કામ થયું છે. બનાસની માતા બહેનોની મહેનતથી આજે બનાસ મોડલ વટવૃક્ષ બન્યું છે. અમિત શાહે જણાવ્યું, સહકાર મંત્રાલય થકી ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે કામ થઈ રહ્યું છે. ડેરીને ચક્રીય વ્યવસ્થા બનાવાશે, જેનો સીધો ફાયદો પશુપાલકોને મળી રહેશે. આગામી પાંચ વર્ષમાં પશુપાલકોની આવકમાં વીસ ટકાનો વધારો થશે. સરકારની વિવિધ યોજનાઓ થકી શ્વેત ક્રાંતિ ટુ પોઈન્ટ ઝીરોને સફળ બનાવવા અને બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સૌ કોઈ સાથે મળી કામ કરવા હાકલ કરી હતી. આગામી સમયમાં ડેરી પ્રોડક્ટ સાથોસાથ અને ક્ષેત્રના સહકારિતાની ભાગીદારી વધારવામાં આવશે. આજે ગામડાઓના ખેડૂતો પોતાની પ્રોડક્ટ વિશ્વ સ્તરે વેચી શકે તે મુજબની વ્યવસ્થા ઊભી કરાઈ છે. આગામી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશની બસો પચાસ જેટલી ડેરીના ચેરમેન, એમડી બનાસ મોડલ વિકાસને નજીકથી જોવા માટે banaskantha જિલ્લાની મુલાકાત લેશે તેમ જણાવ્યું હતું.
banaskanthaની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત, જેમને ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો, એવી મારી banaskanthaની સૌ બહેનો, માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ. આજે બનાસ ડેરીની કેટલીય નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો.
બનાસકાંઠાની અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી, એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું, એમાંથી ચોવીસ હજાર કરોડના વેપાર સુધી પહોંચી છે. ચોવીસ હજાર કરોડ. અને અહીંયા બહેનો બેઠી છે. હું દેશભરમાં જ્યાં જઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનોએ કર્યું છે. એમને આગળ અહીંયા બેઠેલા સૌ કિસાન ખેડ ભાઈઓ બહેનો, ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો, ગામની દૂધ મંડળીના ચેરમેન, બનાસના ડિરેક્ટરો, ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે. ચોવીસ હજાર કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય. મારી બનાસની બહેનો અને મારા ખેડૂતોએ જોત જોતામાં ચોવીસ હજાર કરોડની કંપની ઊભી કરી. અને આજે હું મારી સાથે દેશની સંસદના બંને સદન, લોકસભા અને રાજ્યસભા, એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છું. બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશભરની બધી ડેરીના અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે, તમારો પરાક્રમ જોવા માટે, તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠાએ શું કર્યું. મિત્રો, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી ના દુકાળમાં હું એક કાર્યકર્તા તરીકે અહીં આવતો હતો. લૂ વાય, ગરમ લાય પવન અને માણસને શરીરનું બધું પાણી વરાળ બનીને ઉડી જાય એવું વાતાવરણ હતું. ખેડૂતો મળતા પૂછતા, અમે જૂના ચંપલ અને સુખડી વેચવા જતા, જ્યાં સરકારી કામ ચાલતું ત્યાં ચોકડીઓ પાડવાનું કામ ચાલતું, અને પૂછતા કેટલી ખેતી થાય. આકાશી ખેતી, એક ચોમાસું પાક થતો. હમણાં મેં શંકરભાઈને પૂછ્યું કે શંકરભાઈ, શું છે સ્થિતિ એમને કહ્યું, સાહેબ, ત્રણે ત્રણ પાક આજ મારા બનાસકાંઠાનો ખેડૂત ત્રણે ત્રણ પાક, મગફળી એ વાવે, બટાકા એ કરે, કોઈ ઉનાળુ બાજરો એ કરે અને ચોમાસાનો એ પાક કરે.
પણ દૂધનો ધંધો બધાએ પકડ્યો. ગલબા કાકાએ એની શરૂઆત કરાવરાઈ અને બે બાબતો જે ખૂટતી હતી આપણને, એમાંની એક પાણી અને બીજું વીજળી. મોદી સાહેબે આપણને ચોવીસ કલાક વીજળી જ્યોતિર્ગામના માધ્યમથી આપી અને બીજું અહીંયા નર્મદાનું પાણી અને સુજલામ સુફલામ દ્વારા તલાવો ભરવાની યોજના મૂકી. આ બે કારણે ખૂબ મોટો બદલાવ આપણા જીવનની અંદર આવ્યો. સરકારે ખૂબ પોઝિટિવ પોલિસી બનાવી. આના કારણે કરીને આપણે આપણું જીવન ધોરણ ખૂબ સારું થયું. મારે તમને બધાને એક વાત એવી કરવી છે, તમને બધાને ભાઈઓ બહેનોને, કે એક મોટો ઇતિહાસ ભારતની અંદર બન્યો. આપણા દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના સપૂત આપણા મોદી સાહેબે દેશની આઝાદીના આટલા વર્ષો પછી અલગ સહકાર મંત્રાલય બનાવવાનો નિર્ણય કર્યો અને એમણે વિચાર્યું કે સાચા અર્થની અંદર જો નાનામાં નાના ગરીબ માણસ, મજૂરી કરતો માણસ, ખેડૂત, પશુપાલક એનું જીવન જો બદલાવવું હોય તો એના માટેનો રસ્તો છે સહકાર. અને આ સહકારિતાને બળ આપવા માટે નવું મંત્રાલય ચાલુ કર્યું આઝાદીના પચાસ વર્ષ પછી, અને એના મંત્રી તરીકે આપણા અમિતભાઈ શાહ સાહેબને જવાબદારી સોંપી. આ દેશના ઇતિહાસમાં ખૂબ મોટો બદલાવ આવ્યો. ભાઈઓ બહેનો, તમને બધાને ખબર છે કે ગલબા કાકાએ ડેરી ચાલુ કરીને આપણા જીવન ધોરણ કેટલું મોટું પશુપાલનને બદલાયું. મોદી સાહેબના નેતૃત્વની અંદર આપણા અમિતભાઈ શાહ સાહેબે ભારતની આઝાદીના આટલા વર્ષો પછી નવી સહકારી સંસ્થાઓ, ભારતમાં સહકારી સંસ્થાઓ ચાલુ થાય એના માટેનું એક અભિયાન તરીકે લીધું. આ એક ડેરી એક જિલ્લામાં સ્થાપના થઈ એના કારણે આટલું મોટું બદલાવ આવ્યો હોય, સહકારી આગેવાનો આ કામ કરતા હતા એના કારણે આ બદલાવ આવ્યો હોય, તો અહીંયા તો સરકારના મંત્રીશ્રી જેમની પાસે ગૃહ અને સહકારિતા બે મંત્રાલય છે, અને એમણે ખાલી મંત્રી અને મંત્રાલય ચલાવવું એટલું નહીં, એમણે નક્કી કર્યું કે હું આવનારું મારું ભવિષ્ય ગુજરાતના ખેડૂત પશુપાલકોનું ઉજળું થાય એટલા માટે એવી સંસ્થાઓનું નિર્માણ કરવું કે આવનારી સદીઓ સુધી મારો ભારતનો ખેડૂત કે પશુપાલક કે ગરીબ માણસ કોઈ તકલીફમાં ના રહે.